વિકાસ પણ કેવો જોવા મળે છે? દરેક દેશમાં અલગ અલગ જોવા મળે છે. ઘણી બધી જગ્યાએ આપણે વાત કરીએ છીએ કે ઘણા દેશો આટલા બધા સદ્ધર છે. લંડનમાં જાઓ, અમેરિકામાં જાઓ, તો એવું કહે કે તમે રોડ ઉપર રીતે ગાડલા નાખી સૂઈ જાઓ.
ઊંચાણવાળી જગ્યાએ, મજબૂત જગ્યાએ. પછી ઘણા મુદ્દા હતા, આપણે વાહનમાં હોઈએ તો શું કરવું, વાવાઝોડું આવે ત્યારે. કોને યાદ છે એ મુદ્દા?
સાથે બે દીકરીઓ જે ઇન્ટર્નશીપમાં આવી છે એ બંનેનું અમારી શાળા સ્વાગત કરે છે. ટ્વિનિંગનો હેતુ એવો છે કે એકબીજા શાળા છે, એકબીજાની જે કંઈ કામગીરી છે, શૈક્ષણિક બાબત કેવી છે, અલગ અલગ એક્ટિવિટીઝ કે ઇતર પ્રવૃત્તિ કેવી થાય છે, એ એક શાળા બીજી શાળાનું જોવે, જાણે, સમજે અને પોતાની શાળામાં એનું અનુકરણ કરે એવો સરકારશ્રીનો હેતુ રહેલો છે. જે અંતર્ગત શાસ્ત્રીનગરની શાળાની દીકરીઓ આપણી શાળામાં આજરોજ મુલાકાતે આવેલ. ઘણું બધું એ લોકોને જાણવા સમજવા મળ્યું હશે એવી અમે આશા રાખીએ છીએ. તો આપણે કંઈ ન બોલતા એની દીકરીઓને જ કહીએ કે પોતાના આજના અમારી શાળાના મુલાકાતે આવ્યા પછી પ્રતિભાવો કેવા છે એ પોતાના મુખેથી બોલશે.
twinning પાર્ટનરશીપ કાર્યક્રમમાં શાળા નંબર 59ના કેન્દ્રવર્તી આચાર્ય માન્ય શ્રી પ્રદ્યુમનસિંહ સરવૈયા સાહેબ, સંજનાબા ગોહિલ, ઇન્ટર્નશીપ કરનાર બંને શિક્ષિકાઓ જે રોલ ભજવે છે આ બાલિકાઓ શાળા નંબર 59માંથી પધારેલ, અમારો 6થી 8નો સ્ટાફ, 6થી 8ની બાલિકાઓ, તમામનું આજના કાર્યક્રમમાં, સમાપન કાર્યક્રમમાં સ્વાગત છે. અમારી શાળામાંથી કંઈ તમને નવું જાણવા મળ્યું હોય, નવું શીખવા મળ્યું હોય, બરોબર, તો એ અમારા માટે આનંદની વાત હશે. અને અમારી શાળાની બાલિકાઓ પણ તમારી શાળાની મુલાકાત લેવાની છે. મને આશા છે કે અમારી શાળાને અહીંયા વધારે જાણવા મળશે, વધારે શીખવા મળશે. સાહેબનું માર્ગદર્શન ખૂબ સારું છે અને હજી પણ એક શિક્ષક જેવા એક વિદ્યાર્થી તરીકે એ વર્તે છે. એટલે નવું નવું શીખવાની, નવું નવું જાણવાની એમનામાં જિજ્ઞાસા છે, ઇંતજારી છે. એટલે તમારી શાળામાંથી અમને વધારે શીખવા મળશે, વધારે જાણવા મળશે એવી અમને અપેક્ષા છે. આપે શાળાની મુલાકાત લીધી એ બદલ ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. ઓકે, જય હિન્દ.
નમસ્તે, મારું નામ મંડી રુદ્રા છે. અહીંયાના શિક્ષકો અને વિદ્યાર્થીઓ, તમને મળીને ખૂબ આનંદ થયો અને જેટલી સારી સ્કૂલ છે એટલી જ તે શિક્ષકોનું એટલું સારું, આટલી સારી સમજાવવાની રીત છે અને ક્લાસ પણ ઘણા સ્વચ્છ છે અને અહીંયાની પ્રવૃત્તિઓ પણ ખૂબ જ સારી છે. અસ્તુ.
મારું નામ ચૌહાણ આશા છે. મને આ સ્કૂલની મુલાકાત લેવી ખૂબ જ ગમી. જેટલા અહીંના વિદ્યાર્થીઓ, શિક્ષકો, તેમનો સ્વભાવ ખૂબ જ સારો છે. અહીંના ક્લાસ પણ ખૂબ જ સુંદર છે અને તેમજ અહીંના શિક્ષકોનું અભ્યાસ સમજાવવાની રીત પણ ખૂબ જ સુંદર છે. મને અહીંયાની મુલાકાત લેવી ખૂબ જ પસંદ છે. અસ્તુ.
રિદ્ધિ બોરીસાગર છે. હું કાપડિયા કોલેજ સેમ 6ની વિદ્યાર્થીની છું અને સરદાર પટેલ પ્રાથમિક શાળા નંબર 59માં હું ઇન્ટર્નશીપ કરવા આવી છું 120 કલાકની. આવું રીતનું મેં પહેલી વાર જોયું કે એક સ્કૂલ બીજી સ્કૂલની મુલાકાત લે. અમે જ્યારે સ્કૂલમાં ભણતા ને ત્યારે આવું કાંઈ નહોતું. તો અહીંયા આવી મને ગમ્યું, અહીંનો સપોર્ટ ગમ્યો, સ્ટુડન્ટનો સપોર્ટ ગમ્યો, શિક્ષકોનો સપોર્ટ ગમ્યો. પ્લસ એ લોકોએ જે બેગલેસ ડેમાં પ્રવૃત્તિ કરી હતી ને એ મને વધારે ગમી, કારણ કે એ બધી પ્રવૃત્તિ કેવી છે કે આપણે ભવિષ્યમાં જો મોટા થાય ને તો એનાથી આપણે આર્થિક ઉપાર્જન પ્રાપ્ત કરી શકીએ. સાબુ બનાવવાની પ્રવૃત્તિ છે અને અત્યારે તો રેઝિન આર્ટનો જમાનો છે, ટ્રેન્ડ છે રેઝિન આર્ટનો. કોઈ પણને આપણે ગિફ્ટ દેવું હોય ને તો રેઝિન આર્ટનું કિચન બનાવી દે, ફોટો ફ્રેમ બનાવી દે કે ક્લોક ઘડિયાળ બનાવીને આપણે એને ગિફ્ટમાં આપી શકીએ. અને આપણે ન ઘણાને એવું થાય કે ન આવડતું, એ લોકો કેવું કરે, બહાર ઓર્ડર આપે. તો આપણે જો રેઝિન આર્ટ આપણને આવડતું હોય ને તો આપણે ભવિષ્યમાં એના ઓર્ડર લઈને પણ આપણે પૈસા કમાવી શકીએ એમ. તો મને ગમ્યું એમ કે અહીંયા શાળાના શિક્ષકો ફક્ત ભણાવવા નહીં, પરંતુ ભવિષ્યમાં દીકરીઓને શું શું કામ લાગી શકે કે જેનાથી એનો વિકાસ થઈ શકે તે બધી પ્રવૃત્તિ કરાવે છે. અસ્તુ.
શાળા નંબર 63ના મુખ્ય શિક્ષક શ્રી મનજીભાઈ સાહેબ, શાળાના અન્ય સૌ શિક્ષક મિત્રો અને વાલી વિદ્યાર્થીની બહેનો, આ લગભગ બીજું વર્ષ છે અમારું twinning નું અને અમને ખરેખર એની મુલાકાત લેવાનું ગમે. આજે જે પ્રવૃત્તિઓ જોઈ એમાં બેગલેસ ડેની અંદર જે પ્રવૃત્તિઓ કરાવી છે એમાં ખૂબ બધું શીખવાનું અમારી દીકરીઓને મળ્યું છે. સાબુ બનાવવો, અગરબત્તી બનાવવી, મીણબત્તી બનાવવી, રેઝિન આર્ટ, આ બધી વસ્તુઓ આપણે આવતી વખતે કરવી છે ને પાછી, બરાબર? તમે નહીં હો તો કેવી રીતના કરશો?
તમારી બેન ભણે છે નાની? કેટલાની નાની બેન ભણે છે? આ તો એને શીખવવાનું ને, બરાબર? અને જો શનિવાર હોય ને તમારે અનુકૂળતા હોય તો તમારી નિશાળે આવવાનું, બરાબર? સરસ. હા, ખરેખર મુખ્ય શિક્ષક અને બધા શિક્ષક બહેનોને, ભાઈઓને હું અભિનંદન આપું છું કે ખૂબ સરસ પ્રવૃત્તિ તમે બેગલેસ ડે તમે કરાવી. અને સૌથી મોટું વિશેષ કે 14મી જાન્યુઆરી આસપાસ વિદ્યાર્થીઓ છે એ મોટાભાગે ગેરહાજર રહેતા હોય અથવા હાજરીનું પ્રમાણ ઓછું હોય એવું બને છે. એવા 5 દિવસનો તમે ખૂબ સરસ ઉપયોગ કર્યો એ બદલ તમને ફરી ફરી વાર અભિનંદન.